ગઈકાલે છેલ્લા દિવસે રવિવારની રજા હોવા છતાં કચેરી ખુલ્લી રાખવામાં આવતા એક દિવસમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડની આવક થઈ. આ રકમ સાથે મહાપાલિકાની કુલ આવક રૂપિયા ત્રણસો પાસઠ કરોડ પર પહોંચી. મિલકત વેરા વસૂલાતમાં છેલ્લા પાંચ વર્ષમાં રેકોર્ડ છે કે જો રૂપિયા ત્રણસો પંચોતેર કરોડના લક્ષ્યાંક સામે રૂપિયા દસ કરોડનું છેટું રહી ગયું હતું. ચાલુ વર્ષમાં કુલ સોળ હજાર છસો એકત્રીસ કરદાતાઓ વધ્યા, ત્યારે આગામી વર્ષમાં રૂપિયા ચારસો કરોડથી વધુની વસૂલાત થવાની શક્યતા છે. મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલે જણાવ્યું કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ઓનલાઈન પેમેન્ટ વધારે થયું છે.
જો ચાલુ વર્ષની આપણે વાત કરીએ તો ચાલુ વર્ષે લગભગ ત્રણસો પાસઠ પોઈન્ટ એકત્રીસ કરોડની ટેક્સની આવકની વસૂલાત મહાનગરપાલિકાને થયેલી છે. ગત વર્ષની જો આપણે આ દરમિયાનની વાત કરીએ તો લગભગ ત્રણસો એકવીસ પોઈન્ટ ત્રેસઠ કરોડની આવક થયેલી હતી, એટલે કે લગભગ તેતાલીસ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડની વધારાની આવક, તેર પોઈન્ટ પંદર ટકાનો વધારો આપણને ચાલુ વર્ષે મળેલો છે. આ અત્યાર સુધીની હાઈએસ્ટ અત્યાર સુધીની થયેલી ટેક્સની વસૂલાત છે. રાજકોટના નાગરિકોનો એ પણ આપણે ચોક્કસપણે હું આભાર માનું કે આ પૈકીની લગભગ એકસો પંચોતેર પોઈન્ટ પંચ્યાસી કરોડની આવક જે છે એ ઓનલાઈન માધ્યમથી, ડિજિટલ પેમેન્ટના માધ્યમથી નાગરિકોએ કરેલી છે અને એંસી પોઈન્ટ ચાલીસ ટકા જેટલી એંસી પોઈન્ટ ચાલીસ કરોડ જેટલી આવક છે ચેકના માધ્યમથી થયેલી છે અને બાકીની જે આવક છે રોકડ થયેલી છે. એટલે ન માત્ર ઐતિહાસિક ટેક્સ પેમેન્ટ થયેલું છે, પણ સાથે સાથે ઓનલાઈન જે ડિજિટલ પેમેન્ટના માધ્યમથી કરવું જોઈએ એ પણ ખૂબ સારા પ્રમાણમાં રાજકોટના નાગરિકોએ આ અમને સાથ સહકાર આપી આ કરેલું છે.
પાટણ જિલ્લા રાજપૂત સમાજના આગેવાનોએ વર્ષો